Welcome to Tasty Recipe Channel. આજે આપણે આ વધેલા ભાતમાંથી એક ટેસ્ટી અને ચટપટો નાસ્તો બનાવીશું. બપોરે દાળ ભાત બનાવીએ ત્યારે થોડા ઘણા ભાત તો વધતા જ હોય છે, પણ આ ભાતને આપણે શું કરવું? કાં તો આપણે થેપલામાં નાખી દઈએ, મુઠિયામાં નાખી દઈએ કે ભજીયા પણ બનાવતા હોય છે. આ વધેલા ભાતને એક મોટા બાઉલમાં એડ કરી દઈશું, પણ આ ભાતથી એક નવો જ નાસ્તો બનાવીશું. આટલા ભાતથી પૂરા પરિવારને આ નાસ્તો થઈ જશે. અહીંયા ભાતને બાઉલમાં એડ કરી દીધા છે અને તમે જુઓ એકદમ છૂટા છે, જેથી નાસ્તો છે સરસ બનશે. આ નાસ્તાને હેલ્ધી અને ટેસ્ટી બનાવવા માટે તેમાં થોડાક શાકભાજી એડ કરી દઈશું. વેજીટેબલમાં છીણેલું ગાજર, વટાણા, કોથમીર, કેપ્સિકમ અને કોબીજ છે, જે બે બે ચમચી છે અને એકદમ ઝીણા કટ કરી લીધા છે. આ સિવાય પણ તમે બીજા કોઈ વેજીટેબલ એડ કરી શકો છો. પાલક છે, મેથી છે, એ પણ એડ કરી શકાય. જનરલી બાળકો છે વેજીટેબલ ઓછા ખાતા હોય છે, તો આ રીતે રેસીપીમાં એડ કરી અને ખવડાવી શકાય છે. હવે તેની સાથે એક નાના એવા બટેટાને મેં છીણી લીધું છે, તેને પણ એડ કરી દઈશું. એક લીલા મરચાંને ઝીણું કટ કરી લીધું છે, તેને એડ કરશું. જો બાળકો નાના હોય તો મરચાંને સ્કીપ પણ કરી શકાય. એકવાર બધા વેજીટેબલને ભાત સાથે મિક્સ કરી લેશું. હવે આ ભાતમાં આપણે રવો નાખી અને નાસ્તો બનાવવાના છીએ, એટલે જેટલા ભાત લીધા હતા તેટલો જ રવો આપણે એડ કરી દઈશું. રવો તમે જાડો કે ઝીણો કોઈ પણ લઈ શકો છો. હવે થોડાક મસાલા એડ કરી દઈશું, જેમાં સ્વાદ પ્રમાણે નમક, પાંચ ચમચી હિંગ, અડધી ચમચી લાલ મરચું પાવડર, તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકાય, અને અડધી ચમચી હળદર પાવડર એડ કરી અને આ બધી જ વસ્તુને એકવાર મિક્સ કરી લેશું. અહીંયા મેં એક વાટકી જેટલું દહીં લીધું છે, તેને એડ કરી દઈશું. તેને બરાબર મિક્સ કરી લેશું. દહીં ના હોય તો છાશ પણ લઈ શકાય. દહીં અથવા છાશ ખાટા હશે તો નાસ્તો છે ખૂબ જ ટેસ્ટી બનશે. વધેલા ભાત અને રવામાંથી આપણે જે નાસ્તો બનાવવાના છે એ નાસ્તાનું નામ છે વેજીટેબલ ઢોકળા, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે. બધી જ વસ્તુ બરાબર મિક્સ થઈ જાય એટલે બેટરને આપણે દસ મિનિટ સુધી રાખી દઈશું, જેથી તેમાં એડ કરેલો રવો છે બરાબર રીતે પલળી જાય. આ ઢોકળાને હું આ થાળીમાં બનાવવાની છું, તેના માટે તેલ લઈ તેનાથી ગ્રીસ કરી લેશું. અહીંયા દસ મિનિટ પછી રવો છે એકદમ સરસ રીતે પલળી ગયો છે અને તમે જોઈ શકો છો બેટર છે એકદમ ઘટ થઈ ગયું છે. આ બેટરને આપણે થોડું પતલું કરીશું, તેના માટે અહીંયા મેં એક વાટકી છાશ લીધી છે, થોડી થોડી એડ કરશું અને બહુ ઘાટું નહીં અને પતલું નહીં એવું મીડિયમ બેટર તૈયાર કરી લેશું. છાશના બદલે પાણી પણ નાખી શકાય. મીડિયમ થીક બેટર તૈયાર કરી તેમાં એક ચમચી જેટલો ઈનો એડ કરી તેના ઉપર થોડું પાણી એડ કરીશું, જેથી ઈનો છે એક્ટિવ થઈ જાય. તેને બરાબર મિક્સ કરી લેશું.
બેટરને થાળીમાં એડ કરી અને ફેલાવી દેશું. ઢોકળાના સરસ લુક અને ટેસ્ટ માટે તેના ઉપર થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરીશું. થોડીક ધાણા ભાજી પણ સ્પ્રિંકલ કરીશું, તેનાથી લુક બહુ સરસ આવશે. અહીંયા એક કઢાઈમાં મેં બે ગ્લાસ જેટલું પાણી ગરમ મૂકી તેમાં એક સ્ટેન્ડ મૂકી દીધું છે. પાણી ઉકળવા લાગે એટલે બેટરવાળી થાળી તેમાં રાખી તેને કવર કરી દઈશું અને દસથી બાર મિનિટ સુધી મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર કૂક કરી લેશું. દસથી બાર મિનિટ થઈ જાય એટલે ચેક કરી લેશું. ચપ્પુ લઈ અને ચેક કરશું. ચપ્પુ એકદમ ક્લીન બહાર આવે તો ઢોકળા છે બરાબર રીતે કૂક થઈ ગયા છે. પ્લેટને બહાર લઈ અને થોડું ઠંડુ થવા દેશું, જેથી તેના સરસ એવા પીસ કરી શકાય. આટલા બેટરમાંથી મારે બે નાની પ્લેટ તૈયાર થઈ છે. બીજી પ્લેટ મેં તૈયાર કરી લીધી છે, તેને પણ કૂક કરવા રાખી દઈશ. બનાવેલા ઢોકળા ઉપર થોડું થોડું તેલ લગાવી દઈશું, જેથી ઠંડા થયા પછી પણ તે ડ્રાય નહીં લાગે. ઢોકળામાં કટ લગાવી તેના પીસ કરી લેશું. અને અહીંયા તમે જુઓ, વેજીટેબલથી ભરપૂર એવા એકદમ ટેસ્ટી વેજીટેબલ ઢોકળા તૈયાર છે. ઢોકળાને સર્વ કરી લઈએ. વેજીટેબલથી ભરપૂર આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એ પણ બચેલા ભાતથી. તો આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરી તમારા અનુભવ મારી સાથે શેર કરજો. આ ઢોકળા એમનેમ પણ ખાવ તો પણ એટલા જ ટેસ્ટી લાગે છે અને ગળામાં ડચુરો પણ નથી બાજતો. તેને તેલ અને ચટણી સાથે સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, જો તમને અમારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરો, જેથી નવા વીડિયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આ વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.